અમદાવાદ પોલીસે ઘૂસણખોરો મુદ્દે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચ ઝોન સિક્સના પોલીસ સ્ટાફ સાથે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, જેમાં આઠસોથી નવસો જેટલા લોકોને પૂછપરછ કરવા ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા, જેમાંથી છસો જેટલા લોકોને પૂછપરછ બાદ છોડી દેવામાં આવ્યા હતા. એકસો ચાર બાંગ્લાદેશી નાગરિકોની અત્યાર સુધી ખરાઈ કરવામાં આવી છે, જેમાંથી કેટલાક બે વર્ષથી, કેટલાક એક વર્ષથી તો કેટલાક છ મહિનાથી આવેલા છે. હવે આ લોકોને ડિટેન્શન સેન્ટરમાં મોકલવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
એક ખાસ પદ્ધતિથી એ લોકો આવે છે. બાંગ્લાદેશ ભારતની સરહદ વચ્ચે આવેલી અલગ અલગ જગ્યાઓથી એ સરહદી બાંગ્લાદેશના સરહદી જિલ્લાઓમાં રહેતા લોકો છે. આ લોકો અહીંયા આવ્યા પછી એમના જે પણ એમને મદદ કરનાર એજન્ટો છે એ એમને ભારતીય નાગરિક હોવાના પુરાવા તૈયાર કરવામાં, પૂરા પાડવામાં, સ્થાનિક રીતે સંપર્ક સાધીને એ લોકો આ રીતે મદદ કરતા હોય છે. અને એમાં મોટાભાગે જે પુરુષ વર્ગ જે છે એના કરતાં સ્ત્રીઓની સંખ્યામાં વધુ છે. અને અગાઉ ગયા વર્ષે જે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશી વિરુદ્ધ જે ગુનાઓ નોંધવામાં આવેલા છે એમાં મની લોન્ડરિંગથી લઈ પ્રોસ્ટિટ્યુશન્સ અને બધી ઘણી બધી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં હાથ ધરાયેલા હતા. ઇવન માઇનોર ગર્લ્સને પણ દેહ વેપારના વ્યવસાયમાં એ લોકોએ સંડોવી અને એ પ્રકારે પોતાનું આર્થિક ઉપાર્જન કરતી પ્રવૃત્તિઓ પણ ધ્યાને આવેલી હતી.
તો અમદાવાદમાં ચાંગોદરની અલગ અલગ કંપનીઓમાં કામ કરતા શંકાસ્પદ કારીગરોને લઈને પણ તપાસ કરવામાં આવી. પોલીસે અલગ અલગ વિસ્તારમાંથી આઠ બાંગ્લાદેશીને ડિટેન કર્યા છે. ચાંગોદર, ધોળકા અને વિરમગામમાંથી બાંગ્લાદેશી મળી આવ્યા છે. અન્ય પાંચસો જેટલા શંકાસ્પદ લોકોની તપાસ ચાલુ કરવામાં આવી છે. ચાંગોદરમાં બે, વિરમગામમાં ચાર અને ધોળકામાં એક બાંગ્લાદેશીની અટકાયત કરવામાં આવી હતી.
અંદાજિત આઠસોથી વધુ જેટલા વ્યક્તિઓને એક સાથે એકઠા કરી અને તેમના વેરિફિકેશનની પ્રક્રિયા હાલ ચાલુમાં છે. ગઈકાલથી ખાસ ડ્રાઈવ ચલાવી અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વતી અને એલસીબી એસઓજીની ટીમ તેમજ સ્થાનિક પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલી છે તેમાં આઠેક વ્યક્તિઓ જે છે તે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશી હતા અને ભારતની અંદર કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ કે કોઈપણ પ્રકારના કાયદાકીય જોગવાઈઓને ફોલો કર્યા વિના ગેરકાયદેસર રીતે નિવાસ કરતા હતા. આવા આઠ વ્યક્તિઓને હાલ ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
કાશ્મીરના હુમલા થયા પછી જે રીતે ગેરકાયદેસર રીતે સમગ્ર ભારતમાં બાંગ્લાદેશીઓએ ઘૂસણખોરી કરીને આવ્યા હતા, ત્યારબાદ સર્વપ્રથમ ગુજરાતના બે શહેરોની અંદર તે સર્જિકલ સ્ટ્રાઇક ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી હતી. તે સર્વપ્રથમ અમદાવાદ શહેરના અને સાથે સુરતમાં સર્જિકલ સ્ટ્રાઇક કર્યા પછી હવે અમદાવાદ ગ્રામ્યના ક્ષેત્રમાં જે છે તે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે, જેમાં પાંચસોથી વધુ જે શંકાસ્પદ બાંગ્લાદેશીઓ છે, બાંગ્લાદેશી છે અને તેની જે છે તે અટકાયત કરવામાં આવી છે અને સાથે તેની વેરિફિકેશનની જે કામગીરી છે તે અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તેના ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવી રહી છે. સાથે આ જોઈ શકાય છે કે જે રીતે જે લોકો છે ગેરકાયદેસર રીતે જે છે ભારતમાં આવ્યા છે, તેને ઘૂસણખોરી કરીને ભારતમાં આવ્યા છે, તેના ઉપર જે છે તે પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક ચાલી રહી છે. તમામ તસવીરો અમદાવાદ ગ્રામ્યના છે કે જ્યાં ચાંગોદરના જે છે ત્રણ જે બાંગ્લાદેશી તેમને ધરપકડ કરવામાં આવી છે, જેમાં કહી શકાય કે ધોળકા હોય, અમદાવાદ ગ્રામ્યના તમામ જે વિસ્તારો છે તેમના જે છે તે બાંગ્લાદેશીઓને ડિટેન કરીને જે છે તેમના ડોક્યુમેન્ટના વેરિફિકેશન કરવામાં કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. અને સાથે જે જે શ્રમિકો જે છે, ખાસ તૌર વાત કરવામાં આવે કે જે ગેરકાયદેસર રીતે પૈસાના કારણ જે છે આવતા હોય છે તેની જે છે તે હાલ વેરિફિકેશનના ચકાસણી કર્યા પછી તેની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમેરામેન નીતેશ બગડાના સાથે શિવાંશુ સિંહ, ટીવી થર્ટીન, અમદાવાદ.